અત્યારે હાલમાં આવી મોટી ખબર. ગુજરાતમાં ધીમી ગતિએ ચોમાસું આગળ વધી રહ્યું છે, ત્યારે આજે 22 જૂન વલસાડ જિલ્લામાં 4.5 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત ભાવનગર જિલ્લામાં સતત બીજે વાતાવરણમાં પલટો આવ્યો હતો. ભાવનગરના વલ્લભીપુર, નવાગામ, હડિયાદ, દુધાધાર સહિતના ગામોમાં વરસાદ વરસ્યો હતો. બીજી તરફ પાટણા, પાનવી, તોતણિયાના, દેતરડિયા, કાનપર સહિત ગ્રામ વિસ્તારોમાં વરસાદનો માહોલ જોવા જામ્યો હતો. આ દરમિયાન હવામાન વિભાગે રાજ્યમાં વરસાદનું યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગની આગાહી વચ્ચે ભાવનગર જિલ્લામાં સતત બીજે દિવસે કેટલાક વિસ્તારોમાં પવનના સુસવાટા સાથે વરસાદ વરસ્યો હતો, જેમાં પાલીતાણા, મહુવા અને જેસર સહિતના તાલુકામાં વરસાદ પડ્યો હતો. આ ઉપરાંત અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં વરસાદ પડ્યો હતો અને બીજી તરફ યાત્રાધામ અંબાજીમાં વરસાદનું આગમન થયું હતું. નોંધનીય છે કે આજે સવારે વલસાડ જિલ્લાના મોટા ભાગોમાં ગામોમાં મુસળધાર વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા.